ભાભર હિરપુરા વિસ્તારમાં ગટર કામથી પરેશાન રહીશો, સડકના બગાડને લઈને લોકોમાં મુશ્કેલીઓ. ભાભરના હિરપુરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના કામને કારણે રહીશો પરેશાન છે. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી લોકો મુશ્કેલીમાં છે. ખાસ કરીને ડામર રોડ ખોદી નાખવાના કારણે માથાભારે કોન્ટ્રાક્ટરોના કારણે ભાભરથી હિરપુર જતા માર્ગ પર ખાડા પડી રહ્યા છે, જે વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને બીમાર લોકો માટે મુશ્કેલીઓ સર્જી રહ્યા છે. બે મહિનાથી સડકના બગાડના કારણે લોકો ત્રસ્ત છે. લોકો દ્વારા તાત્કાલિક સમારકામની માંગ કરવામાં આવી રહી છે અને સડક ખોદકામની મંજૂરી અંગે પણ તપાસ થવી જોઈએ તેવું લોકોનું કહેવું છે. Story report by Janaksinh Rathod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.